છે હમણાં દેખાણ દવા ખાને લઈને ને સાહેબ અમારી પત્ની છે ને હા નથી ડોક્ટર સાહેબ ન હોય કોઈ ઈલાજ ન હોય તો છે કાન ખોલવાની ચાવી છે કાન ખોલા ચાવી ડોક્ટર સાહેબ કે કામ કે કાન આપો મારી ઘરવાળી મને કે છે કાન ખોલીને ને સાંભળી લો કાન ખોલી ને સાંભળી લો કાન ખોલી સાંભળી લો ખુશી ના કારણે અરે મેં કીધું આ માથામાં પાટો છે આના ખુશી ના કારણે અરે મન કે મારી ગર્લફ્રેન્ડ નું નામ છે ખુશી તો મેં એના કારણે હું થયું અરે મન કે ભાઈ હું જે છોકરીને ચોવીસ વર્ષ ની માનતો હતો ને એનો બાવીસ વર્ષ નો છોકરો કહી ગયો કે મારા મમ્મી ત્યાં રે મારા મમ્મી આગળ રહી તો આ ટીનો લુખે છો છોકરી લઈને ગાર્ડન માં ગાર્ડન માં જાય ને પછી નું પેકેટ લેતો જાય અને છોકરી ને લઈને ગાર્ડન માં જાય તો છોકરી ને લઈને ગયો ને તો છોકરી એ પૂછ્યું કે ટીના તને કે પૈસા ગમે કે પ્રેમ ગમે કે ટીનો બોલે કે પૈસા વાળી નો પ્રેમ

દોઢ કલાક ઉદ્યો પછી સિક્યોરિટી વાળો સિક્યોરિટી વાળા એવું આવીને ટીના નું બાવડું પકડી ને હવે પાન ખરાવે ક્યાં ઉદ્યોગ પાછો સવાલ પૂછા કરે બોલો હા મને એમથી આની મન કે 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 એવો કયો ચોર છે જેને પોલીસ નો પકડે મેં કીધું એ મને નથી ખબર મનગ જવાબ કયો કે એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે મેં તો તું કહી દે ને મન હોય કહું મેં કીધું આલે રૂપિયા તું કહી દે એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે મન કે કામ ચોર કામ પોલીસ ન પકડે કરે ગાજિયા પાછો મને એમતી કહેતો કીનો મન કે મને વિચાર આવે છે ભાગી જાવ મેં કીધું મન કે હાચું હું વિચારવા આવે છે મન કે ભાગી જાવ છે કે વિચાર આવે અરે મને તો ઘણા પણ મગજ ખાલી જોઈને પાછા ડોક્ટર સાહેબ ને કે સાહેબ મને તકલીફ છે સાહેબ કે હું તકલીફ છે સાહેબ હું આ ધાબો પગ ઊંચો કરું પછી આમ થાવ પછી જમણો પગ ઊંચો કરું પછી આમ થાવ અને પછી સીધો થાવ ને તો કમર હેવી દુખે હેવી દુખે તો ડોક્ટર સાહેબ કે તારે એમ કરું હું કામ જઈ તકિનીઓ કે સાહેબ માર લેંગોઈ નો પેરવો લેંગોઈ નો હટે એમ કર બસ કે માર લેંગોઈ નો પેરવો દવાખાના ની વાત લઈ છુ તો કે 2 અઠવાડિયે જ્યાદા કી ખાંસી હો 2 અઠવાડિયે જ્યાદા કી ખાંસી હો તો ટીબી બની જતી હે

બગર ને ચાઈનીઝ ને બેક્ટર સાહેબ કે જો આ ઇન્સ્ટાગ્રામ નથી દવાખાનું છે જે મેં વાચું કહી દઉં ત્યારે છોકરી બોલી એ છે કે બટકા નું શાક અને ખીચડી સાચું કઈ કીધું બોલો હમણાં બે એક જણા ને કે ભોરાય કે હા કે તારી ગર્લફ્રેન્ડ ને તારો મિત્ર એ કે દે હોલી માં જતા હોય કે જે હા ને હોળી માં જતા હોય ને હોળી ઊંધી પડે બે ડૂબી જાય તો તું કોને બચાય ઓલો કે પણ એ બે કરતા તા શું પેહલા મને એ કે જે ભેટા કરતા તા બચ્ચા ઓલો લેવા દે બેટા જો દીકરો મોટો થાય ને એટલે એના બાપ નો ફ્રેન્ડ થઈ જાય અને દીકરી મોટી થાય ને એટલે એની મારી પણ થઈ જાય તું મારી બેનપણી છો તું મને બેનપણી સમજીને કે તું રોચો કામ મને કે હું તારી બેનપણી જો સમજીને કે રોમાં ત્યારે છોકરી બોલી કે હું મારા વાળા મળવા ગઈ ને ત્યાં એનો પ્રેમી આવતો ધાંડા લઈ પ્રેમી ધાંડા લઈને આવતો એની હામી ગયો તને જોઉં ને તો મારું દિલ ધડકે છે તને જો મારું દિલ ધડકે છે એનો પ્રેમી કે અત્યારે આ રે તને જોઈને મારા ધાંડા ભડકે ગાંડા ભરકી લાડ દેશ પહેર્યું છે ભાઈ હમણાં એક છોકરી નીકળી ને તો એક છોકરા ને મારતી હતી કઈ નહી બ્યુટી પાર્લર માં નીકળ્યા ને તો મેં એટલું કીધું કે વોઠ રંગ કરતા ચંપલ તો ચંપલ થઈ ગયો છે હમણાં એક પ્રેમી છે ને

ખાવા જઈએ તો આજુબાજુ પૂછ્યું કે તારી ઘરમાં પાણીપુરી ખાવા કાલે ડોક્ટરે કીધું છે ડોક્ટરે કીધું ખાવા કે આ ડોક્ટરે કીધું છે તમારા શરીરમાં છે ને પાણી ની કમી છે થોડીક પાણીપુરી વધારે ખાવા એટલે પાણી બોરી ખાવા લઈ જતી છે બોલ હું મેં તીનન કે તો મે તુલા આઠરા માઈસો અતર ટાઈમ પાસ કેમ થાય અરે મન કે આ ક્લાસ થઈ જાય મે તો કેવી રીતમાં હવે મન કે હાઉ નવ નું તો ગાર્ડન માં વેતો તમે કે ગમે ગાર્ડન માં જાવ ને બે ચાર કપલિયા તો બેઠા જ હોય એટલે કે એટલે કપલિયા બેઠા અહીંયા ખાલી એમ જ ને પડનું બોરો અરે ભયાળું ન દેની પાએ જઈને ખાવ કે મોટા આ આજ લાવ્યો તો આની કદા કાલવારી હતી ને હારે એટલે એટલું કઈ ન કે હું હું આમ તો થઈ જાવિયા પછી એની બાતે

મને એ ટી મન કે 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 એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે મેં કીધું યાર મને નથી ખબર આલે મન કે તમે જવાબ દઈ કે એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે મેં તો તું કહી દે ને મને કે 100 રૂપિયા આપો તો કઉ મેં કીધું આલે 100 રૂપિયા તું કહી દે એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે મન કે કામ ચોર તો કેમ મજા કામ ચોર